છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. કવાંટ નજીકની કરા નદીનો જૂનો બ્રિજ બન્યો જોખમનો પુલ. કવાંટના કરા નદીના બ્રિજ ઉપર પડ્યા મોટા મોટા ગાબડા, તો આમ આદમી પાર્ટીએ પ્રદર્શન કર્યું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા મળી રામધૂન બોલાવી અનોખું પ્રદર્શન કર્યું, તો ગાબડા આગળ બેસી ફૂલહાર ચડાવી પ્રદર્શન કર્યું. જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાની અધ્યક્ષતામાં પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા વહેલી તકે બ્રિજનું રિપેરિંગ કામ વહેલી તકે થાય તેવી માંગણી કરવામાં આવી. કવાંટ પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યકર્તાઓને સમજાવી રસ્તો ખુલ્લો કરાવ્યો. તાજેતરમાં છોટાઉદેપુર નજીક ગંભીરા બ્રિજ પર બનેલી દુર્ઘટના હજી લોકો ભૂલ્યા નથી અને હાલની પરિસ્થિતિને જોતા આવી જ કોઈ મોટી દુર્ઘટના કવાંટ નજીક પણ બને તો નવાઈ નહીં. દિવસે રોજ હજારો લોકો તેમજ વાહન ચાલકો આ બ્રિજ પરથી પસાર થાય છે. પુલ તૂટી પડે કે ખાડામાંથી વાહન ફસાઈ જાય તો મોટી જાનહાનિ થવાની શંકા વ્યાપી રહી છે. તંત્ર સામે મોટો સવાલ ઊભો થયો છે, આ પુલની મરામત ક્યારે થશે? જનતા જોખમમાં હોય છતાં એક્શન કેમ નહીં? સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક કામગીરીની માંગ ઉઠી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય રામ જય જય રામ.
ભાજપ સરકાર હાય હાય! ભાજપ સરકાર હાય હાય! हमारी मांगे हमारी मांगे કવાંટ પુલ રિપેર કરો.
पूरी करो। पूरी करो। રિપેર કરો, રિપેર કરો.
કવાંટનું પુલ રિપેર કરો.
રિપેર કરો, રિપેર કરો.
ભાજપ સરકાર ભાજપ સરકાર ભાજપ સરકાર
હાય હાય! હાય હાય! હાય હાય!
ટેક્સના પૈસા ચોરી કરો.
બંધ કરો, બંધ કરો.
ટેક્સના પૈસા ચોરી કરવા
બંધ કરો, બંધ કરો.
ભાજપ સરકાર ભાજપ સરકાર
હાય હાય! હાય હાય!
જય શ્રી રામ, જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ.
ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય. તમે રોટલા ખાધા તો કોના રોટલા ખાધા? જનતાના રોટલા ખાધા? આ કવાટનું પુલનું કઈ કરતા નથી. મને લાગે છે આ ગંભીરા પુલમાં જેવું દુર્ઘટના થઈ છે, આ કવાટ પુલની પણ એવી જ હાલત થશે. જીવ અને જીવનું જોખમ છે, પણ આ આંધળી બહેરી ગૂંગી સરકાર અને ભાજપના નેતાઓને કોઈ જનતાની પડેલી નથી. મોટા મોટા ટ્રેક્ટરો, મોટા મોટી ટ્રકો અહીંયાથી જાય છે, કેમ કે જેતપુરનું પુલ તૂટેલું છે. તો હવે આપણે આ સરકારને કહેવું પડશે કે તમે લોકોના જીવથી રમવાનું બંધ કરી દો અને આ પુલને તાત્કાલિક રિપેર કરો, નહીં તો બહુ મોટી ઘટના થશે. અને આ ઘટનાનો જવાબદાર અહીંયાના સાંસદ, ભાજપના સાંસદ, ભાજપના ધારાસભ્ય જવાબદાર રહેશે, ભાજપના જિલ્લા પંચાયત સભ્ય જવાબદાર રહેશે, ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખો જવાબદાર રહેશે. આ ખૂબ ગંભીર મામલો છે. આજે નહીં તો કાલે આ ઘટના થવાની છે. ભાજપ સરકાર, ભાજપ સરકાર.
આ પુલને જરાક બહાર કાઢો.
છે, અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે. અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા તો સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું? અથવા તો લોકો મરવાની રાહ જોવે છે, અથવા તો એ લોકોને એમની મનસા ખરાબ હોય અને નેતાઓને ખુદને પણ એવું ઈચ્છે છે કે આ ભારત દેશની વસ્તી ઘટાડવા માટે યા તો આદિવાસીઓને કોઈ નજર કેદ કે નજર રાખવા માટે તૈયાર નથી, તો આ લોકો કયા પ્રકારનું શાસન કરે છે? એ અમારે આજે આ તમામ જે આગેવાનો ભેગા થયા છે તે આજે આ રામધૂન બોલાવી આ પુલનું આજે અમે એમને આટલા વર્ષો સુધી અમારા લોકોને સેવા આપી, તેમ છતાં પણ આજે એમનું આજે મૃત્યુ થઈ રહ્યું એવું અમને દેખાય છે. તો એનું 12મું 13મું અને એની જે તમામ જે વિધિ જેમ માણસની કરવામાં આવે તેમ આ પુલની પણ અમે કરીશું. અને અહીંના લોકલ નેતાઓને પણ અમે ખુલ્લેઆમ કહીએ છીએ કે તમે આ નેતાગીરી કરતા હોય તો કરો, નહીં તો છોડી દો.
એમ્બ્યુલન્સ જાય છે, અમે આરામથી એમને કાઢીએ છીએ. બીજું ડાયવર્ઝનમાં હમણાં એમ્બ્યુલન્સ કાઢીને આપણે પહેલા એમ્બ્યુલન્સનું હક છે નીકળવાનું, એમાં પેસેન્જર્સ.
તો અત્યારે તમે છે ને ઊભા થઈ જાઓ બેન, ખોટી જીદ ના કરશો.
સાહેબ, જીદ નથી, અમે બેઠેલા છે.
આમાં પછી ગુનો દાખલ થાય. આ ખોટું તમે કરો છો.
ના સાહેબ, અમે કોઈ ખોટું નથી કરતા.
આ જાહેર વ્યવસ્થા તમે બગાડો છો.
અમે ના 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 સાહેબ, અમે કોઈ જાહેર કઈ વાંધો નહીં સાહેબ, તમે કરો.
હું ગુનો દાખલ કરી દઈશ ભાઈ.
અમારી જનતાને જીવ માટે તમે મને જેલમાં મૂકી રાખો, મને કોઈ વાંધો
ભાઈ, બાકીના બધા છે ને સાઈડમાં.
આપ્યું છે, પણ આ ભાજપ સરકાર યોગદાન આપવા માંગતી નથી. એ ફક્ત આદિવાસી સમાજના જીવ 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 જોડે રમવા માંગે છે, એમના ફક્ત વોટ જ લેવા માંગે છે અને કોઈ રિપેરિંગ કામ થતું નથી. તો અહીંયા પુલમાં જે દુર્ઘટના થશે, આ ભાજપ સરકાર અને એમના નેતાઓ જવાબદાર રહેશે. અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કવાંટ પુલ પર ભેગા થયા છે. અહીંયા આ પુલની પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે, મને લાગે છે ગંભીરા પુલ જે બરોડામાં જેની ઘટના થઈ હતી એ અહીંયા જ પાછું રિપીટ થવાનું છે. મોટા ખાડા પડી ગયા છે, સરિયાઓ દેખાય છે, નીચે નદી દેખાય છે, આગળ પુલ તૂટવાનું છે, આખું અડધું થઈ ગયું છે. હવે એટલી ખરાબ પરિસ્થિતિ છે, આ પુલ કોઈ પણ સમય તૂટી જશે. આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આપવામાં આવ્યું છે, જેમાં મોટા મોટા ડમ્પરો ચાલે છે. જેતપુરનું પુલ હમણાં સુધી બન્યું નથી, ત્યાં પણ ડાયવર્ઝન બરાબર આપ્યું નથી. એના લીધે આખું આ પુલ તૂટવાનું છે. અને અહીંયા કવાંટ અને આ જે લોકલ પબ્લિક જે રોજે અહીંયા આવજાવ કરે છે એમને તકલીફો થાય છે. એમ્બ્યુલન્સ આવે એમને પણ તકલીફો આવે છે, બાઇકો વાળા અહીંયા પડે છે, એમને ગંભીર એક્સિડન્ટો થાય છે. અને હું આ ભાજપ સરકારને પૂછવા માંગુ છું, તમે આટલી મોટી મોટી વાતો કરો પણ આ પુલ તમને દેખાતું નથી? આ પુલ તો તમે તમારા ધારાસભ્યો ભાજપના વાપરતા હશે, ભાજપના સાંસદો વાપરતા હશે, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો વાપરતા હશે, ભાજપના તાલુકા પંચાયતના સભ્યો વાપરતા હશે, બધા વાપરતા હશે. બધા અહીંયા મિટિંગો કરવા તો ખૂબ મોટા ટોળા ટોળો કરીને આવી જાય છે, પણ કોઈ પણ આ પુલને જોવા આવ્યું નથી, ના પુલને કોઈ રિપેર કરવા તૈયાર છે. કાલે કોઈ જીવનું જોખમ થયું, કોઈ મરી ગયું, કોઈ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો એનો જવાબદાર આ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હશે.
એમને આખો બ્રિજ બતાવ્યો, નીચેનું ગ્રેનાઇટિંગનું કામ હતું એ આખું પૂરું થઈ ગયું. અને આ જે છે ને, આ જોઈન્ટ આખો ખોલવાનો છે. આ જોઈન્ટ 100 જોઈન્ટ છે આપણા, 100 100 જોઈન્ટ આખા ખોલવાના છે અને એ ખોલશું ને એની અંદર ગ્રેનાઇટિંગ થઈને આ ગાબડું પુરાઈ જશે.
તો પછી જ્યારે તમે આ ક્યારે કરશો? કેમ કે બાઇક વાળા પડે છે અહીંયા, એક બે બાઇક વાળા પણ પડી ગયા છે.
આ જે છે ને અત્યારે પેરાપેટનું કામ ચાલુ, ના બેન, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે. અને વન સાઈડ અત્યારે એસપી સાહેબ જોડે મારે વાત થઈ છે, વન સાઈડ બંધ કરાવું છું અને વન સાઈડથી જોઈન્ટ ખોલવાનું ચાલુ કરાવી દઉં છું. કાલથી જોઈન્ટ ખોલવાનું ચાલુ થઈ જશે.
ના સાહેબ, વન સાઈડ એટલે એ તો ડિવાઈડ થશે તો આખું આખું થશે.
એટલે ના, વન સાઈડ લેશું આપણે. 7.5 મીટર છે ને, એટલે 3.5 મીટરનો જોઈન્ટ પહેલા રેડી કરશું, 3.5નો પછી જોઈન્ટ રેડી કરશું.
પણ હમણાં આનું કઈ કરો કે બાઇક વાળા પડ્યા છે અહીંયા, એમને લોહી પણ નીકળ્યું છે બાઇક વાળાને.
આનું થઈ જશે બેન, અત્યારે કરાવું છું. બેરીગેટિંગ કરાવી દઉં છું, બેરીગેટિંગ કરાવી દઉં છું અત્યારે. આનું બેરીગેટિંગ કરાવીને અત્યારે રેડી કરાવી દઉં છું.
હમણાં પણ અમે બેઠા હતા, હેવી ડમ્પરો જાય છે, આખું પુલ હલે જ છે.
ના, એનું સ્ટ્રક્ચરલ કોઈ ઇસ્યુ નથી મેડમ. સ્ટ્રક્ચરલી ચેક કરી ગયા છે ગાંધીનગરથી. આપણે એ ટીમે જે સજેશન આપ્યું ને, એ પ્રમાણે આપણે એનું રિપેરિંગ લીધું છે આપણે.
તો સર, આ ક્યારે ચાલુ થશે?
કાલે બેન આ ચાલુ થઈ જશે. આ પોર્શન જે છે ને, વન સાઈડ હું કોર્ડન કરી દઉં છું, કાલથી આપણું કામ ચાલુ થઈ જશે.
અને સર, આ સાઈડમાં જે દિવાલો છે?
પેરાપેટ એટલે વન સાઈડ આખું બંધ થશે આપણું. એમાં વન સાઈડની પેરાપેટ અને જોઈન્ટ, આ બે વસ્તુ ચાલશે. પછીનો સેકન્ડ પોઈન્ટ લેશું ને, તો એ બાજુની પેરાપેટ ને એના જોઈન્ટ, એ રીતે આખું થઈ જશે અને આનો વેરિંગ કોટ લેવાઈ જશે આપણું.
તો સર, કાલે પાક્કું ચાલુ થશે ને સર?
કાલે આજે જ બેન ચાલુ થઈ જશે. અત્યારે આપ ઊભા થશો ને એટલે કામ અહીંયા ગેમ
સર, મેં તો ખાડા
બેન, ઊભા થાવ ને એની જ રાહ જોઈએ છે.
છે જ અમારી. અમારી ટીમ અહીંયા જ છે, અમારી
ખાડા બેસવાનું, મેં
હવે
ટીમ અહીંયા જ છે.
ખાડો મેં ત્યાં નથી, કેમ કે આજે આ મેઇન રોડ હાઈવે
ઊભા થાવ ને એની જ રાહ જોઈએ છે, એટલે ચાલુ થાય કોર્ડન કરી.
હા, બરાબર, 100%.
છે, તમને પણ ખબર છે સર, કોઈ ધ્યાન આપ્યું નથી અને આ બહુ કેટલા વરસ ઉપર થઈ ગયું છે આ પરિસ્થિતિ.
ના, એમાં બેન એક ગાબડું અહીંયા વચ્ચે પડ્યું હતું ને લાસ્ટ ટાઈમ આપણે.
બેન, ઉભા રહો બેન.
હા,
જિલ્લા ટ્રાફિક પીએસઆઈ તમને ફોન કર્યા કે ના કર્યા?
કર્યા. ચાર કોલ આયા એમના, ચાર કોલ આયા મારા પર.
બરાબર, મારા કોલ આયા?
ના ના, તમારા બધાના આયા છે સાહેબ. અમે તમને તો કોઈ કહેતા નથી, પણ
બેન, તમને એકલાને ફિકર હોય ને એવું નથી,
બેન, આ
લોકો બી
પબ્લિકની
વસ્તુ છે ને
પ્રશ્ન હોય,
અમને ફિકર છે.
પર્સનલી હું તો બેન છે ને, હું લોકલ છું બેન, મને ખ્યાલ છે.
અહીંયા જીવ જોખમ છે. આ તમે તો લોકલ છો.
પર્સનલી છે ને કે બધા બ્રિજ જેટલા આવા બ્રિજ હતા ને, બધા હું પર્સનલી વિઝિટ કરાવી અને બધા બ્રિજ હું રેડી કરાવી.
હા,
અત્યારે મારો એક બ્રિજ લઈ ગયો હતો લીંબાની. કાલે રાત્રે લગભગ 7:30 વાગ્યા મેં લીંબાની હતો બેન.
મિત્ર,
તમે તો ડિરેક્ટર છો, અમે તમને ના કેસ કરું.
ના ના, ચલો
ચાલો
આપણે સાઈડ ઉપર આવતા.
ખોટું ના કરો, ચલો ભાઈ.
બેસી જાઓ બધા.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
અહીંયા પુલ ઠીક કરો પહેલા.
એ થઈ જશે બધું. આગળ આવે છે ને, તમે વાત કરી, વાત કરી ને.
બેન, આવે છે એન્જિનિયર રસ્તામાંથી, એટલી તો વાર લાગે ને યાર.
ના ના, આવી જઈએ, આવી જઈએ અમે સર, અમે સાઈડમાં જ બેઠેલા છે.
હા, તો તમે સાઈડમાં ઉભા રહો, અમે ના નથી પાડતા. સાઈડમાં રહો, ટ્રાફિક અહીંયા ઉભા રહો.
સાઈડ, અમે સાઈડમાં જ બરાબર. અરે, આ બાજુ આવી જાઓ ને, સાઈડ પર આવી જાઓ.
બેન, રસ્તો ખુલ્લો કરવા દો ટુ વ્હીલર વાળાને.
અહીંયા ઊભા રહો.
આજે રવિવાર, આજે સોમવારી બજાર છે
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ. સાહેબ, એમનું જીવ હાચવાનું છે. એ પડી જશે તો એમને પકડશે કોણ?
ભાઈ. બાકીના
એમને પકડશે કોણ? એમને દવાખાને કોણ લાવશે? ચલો, ઊભા થઈ જાઓ. ના ના, બરાબર જ. અહીંયા કોઈ પડી જશે, કોઈ જવાબદાર રહેશે નહીં.
બેન, તમે નહીં બોલાય તો ફરી તમારી સામે ફોને આવી ગયો તો આવે છે.
વાંધો નહીં સાહેબ, ટુ વ્હીલર પણ બધા નીકળે છે.
ક્યાં ગયા ભાઈ બીજાના?
મેં કોઈ વ્યવસ્થા તોડતી નથી, વ્યવસ્થા બચાવવું. હા, બરાબર છે, બરાબર છે. સાઈડ પર આવી જાઓ તમે. ના, બરાબર આવે છે. અહીંયા આવી જાઓ ને, અહીંયા સાઈડ પર આવી જાઓ.
ટુ વ્હીલર, આ ટુ વ્હીલર વાળા
ગાનું.
બીજા વાહનો રહે તો ચાલે પણ.
જાઓ દો, જાઓ દો, જાઓ દો.